જય માતાજી, બધા જ મિત્રોનું સ્વાગત છે નવી જ વાર્તામાં. આજની વાર્તા છે સાતસો વર્ષ પછી બન્યો છે પ્રથમ દુર્લભ મહાયોગ, વિશ્વમાં પહેલીવાર કરોડપતિ બનશે આ પાંચ રાશિના લોકો, જાણો કોણ છે આ નશીબદાર. નમસ્કાર મિત્રો, તમે બધા લોકોનું અમારા વિડીયોમાં સ્વાગત છે. કળિયુગમાં મહાબલી હનુમાનજી એકમાત્ર એવા દેવતા છે જે પોતાના ભક્તોથી સૌથી જલ્દી પ્રસન્ન થાય છે. તેમને બધા દેવતાઓમાં સૌથી જલ્દી પ્રસન્ન થવાવાળા દેવતા માનવામાં આવે છે. જે કોઈ વ્યક્તિ મહાબલી હનુમાનજીની ભક્તિ કરે છે તેના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવે છે. બજરંગ બલી તેના જીવનમાં તમામ પરેશાનીઓને દૂર કરે છે અને તેમની દરેક પરિસ્થિતિમાં મદદ કરે છે. નોકરી ધંધામાં લાભ થશે, અટવાયેલા પૈસા પરત મળશે, માલ મિલકતમાં વધારો થશે, લગ્ન જીવનમાં મધુરતા રહેશે. સાથે જ એકબીજાના તાલમેલ દ્વારા ઘરની વ્યવસ્થા પણ સારી જાળવી શકશો તથા સંબંધીઓ સાથે સંબંધોમાં મધુરતા રહેશે. લગ્ન માટે શુભ સમાચાર મળી શકશે. કોમેન્ટમાં જય હનુમાન જરૂર લખજો, તમારી મનોકામનાઓ થશે પૂર્ણ. આવો જાણીએ કઈ પાંચ રાશિઓ પર મહાબલી હનુમાનજીની કૃપા વરસે. વૃશ્ચિક રાશિ, કોમેન્ટમાં જય હનુમાન જરૂર લખજો, તમારી મનોકામનાઓ થશે પૂર્ણ. આજે તમારી ઈચ્છાઓની પૂર્તિ થશે. બિઝનેસના સિલસિલામાં તમને વિદેશ યાત્રા કરવી પડી શકે છે, જેનાથી તમને ધનલાભ પણ થશે. સંતાન પક્ષથી સુખદ અનુભવ મળશે, તમારી ખુશીઓમાં વધારો થશે. આજે માતાની તબિયતનું ખાસ ખ્યાલ રાખો. ઓફિસમાં તમને જવાબદારીનું કામ મળી શકે છે, જેને સમય રહેતા પૂરા કરવા પર ફાયદો થશે. ગણેશજીને લાડુનો ભોગ લગાવો, તમારી બધી મનોકામનાઓ પૂરી થશે. બે ધનુ રાશિ, કોમેન્ટમાં જય હનુમાન જરૂર લખજો, તમારી મનોકામનાઓ થશે પૂર્ણ. આજે વ્યાપારમાં અચાનક ધન લાભના અવસર પ્રાપ્ત થઈ શકે છે. તમારો આત્મવિશ્વાસ વધારે રહેશે. ઓફિસમાં કેટલાક સહકર્મી તમારા કામમાં સપોર્ટ કરશે, જેનાથી તમારું કામ જલ્દી પૂરું થઈ જશે. આ રાશિના ડોક્ટર્સ માટે દિવસ સારો છે. આજે તમારી મુલાકાત એવા વ્યક્તિથી થશે જે આગળ આવવાવાળા દિવસોમાં તમારી મદદ કરશે. તમારા વિચારેલા બધા કામ બની જશે. ઘરના મંદિરમાં ઘીનો દીપક પ્રગટાવો, જીવનમાં બીજાનો સહયોગ મળતો રહેશે. ત્રણ મકર રાશિ, કોમેન્ટમાં જય હનુમાન જરૂર લખજો, તમારી મનોકામનાઓ થશે પૂર્ણ. આજે તમારો દિવસ પરિવારની સાથે વીતશે. પારિવારિક કામોને કરવામાં ઘરના બધા સદસ્યોનો સહયોગ પ્રાપ્ત થશે. કોઈ મિત્ર તમારાથી મળવા ઘર પર આવી શકે છે.
તેમનાથી પોતાના અંગત સમસ્યાઓને શેર કરીને મનનો બોજ હલકો થશે. પડોશીની સાથે સંબંધ સારા થશે. સાથે ડિનરનો પ્લાન બનાવી શકો છો. સાંજે બાળકોની સાથે પાર્કમાં જઈ શકો છો. મંદિરમાં કેળા દાન કરો, તમારી બધી સમસ્યાઓનો હલ નીકળશે. ચાર. કુંભ રાશિ. કોમેન્ટમાં જય હનુમાન જરૂર લખજો, તમારી મનોકામનાઓ થશે પૂર્ણ. આજે તમારો દિવસ ફેવરેબલ રહેશે. પરિવારનો સ્નેહ અને સહયોગ પ્રાપ્ત થશે. જૂની યાદો તાજા કરીને તમે ઘણા આનંદિત અનુભવ કરશો. મિત્ર મદદગાર સાબિત થશે. પિતાની સાથે સંબંધો સારા થશે. તમને કોઈ ઉપહાર મળી શકે છે. આવકમાં વધારો થઈ શકે છે. રોકાણથી લાભની શક્યતાઓ પ્રબળ છે. કોઈ મિત્રની સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે. પોતાના ઈષ્ટદેવને પ્રણામ કરો, તમારો દિવસ શુભ રહેશે. પાંચ. મીન રાશિ. કોમેન્ટમાં જય હનુમાન જરૂર લખજો, તમારી મનોકામનાઓ થશે પૂર્ણ. આજે તમારો દિવસ સારો રહેશે. વ્યાપારને લઈને મનમાં નવા નવા વિચાર આવી શકે છે. જીવનસાથીની સલાહ મહત્વપૂર્ણ સાબિત થશે. પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. સંતાનથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. સારા લોકોથી મળવાનું અને વાતો કરવી તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. કોઈ સમસ્યાનું સમાધાન મળી શકે છે. શિવલિંગ પર જળ ચઢાવો, તમારો દિવસ સારો પસાર થશે. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.